હેલો મારા મિત્રો, સ્વાગત છે તમારું gujjubhaivlog007ની અંદર. તો આજે તારીખ થઈ છે 22 અને અત્યારે વાગી રહ્યા છે સવારના 3 અને હું ઉઠીને નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું, કેમ કે આજે મારે જવાનું છે પાવાગઢ ચાલતું, એ પાછું દોસ્તો અંગત ફૂલ મોજ આવવાની છે. તો વ્લોગમાં જોડાયા રહેજો. જોરદાર લોકેશનમાં બતાવીશું કે ચાલતા જઈએ એટલે કેવી મોજ આવે. જંગલ બી બતાવીશું અને કોમેડી સીન પણ થોડા ઘણા થવાના છે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ચલો મળીએ આગળ જઈને. જય માતાજી. તો અત્યારે 3:58 થઈ ગયા છે, પણ હજુ દોસ્તારો આવ્યા નથી, એટલે વેઇટ કરીએ, થોડુંક રાહ જોઈએ, આવે તો નીકળીએ. તો મળીએ આગળ જઈને. જય માતાજી. મિત્રો, બીજા દોસ્તારો તો નથી આવ્યા, પણ આપણો મિત્ર કાયમ મિત્રનો અલ્પેશ આવી ગયો છે. તો એનો રાવણ કે, પણ આ તો અલ્પેશ કે, બાકી અલ્પેશના નકલી નામ રાવણ, તો આપણે રાવણ કહીને જ બોલાવીશું. અત્યારે જોરદાર માવો બનાવો, માવો ખાતા ખાતા જઈએ, ટાઈમ પાસ કરતા કરતા.
માવો બનાવીએ છે.
તો બીજા દોસ્તારો જો આવ્યા નથી, આવે એટલે વિડીયોમાં બતાવું કે કેટલા અમે ગયા છે. બીજા આગળ જાય છે તો બતાવી દો. તો મિત્રો, મળીએ આગળ જઈને. જય માતાજી. તો સિંહ ચોકડી આવી ગયા અત્યારે. તો અત્યારે મસાલા બનાવવાનું કામકાજ ચાલુ હો. હમણાં ઈશો કાકો મસાલો બનાવો હો.
ખાવા હોય તો આવી જજો.
દાંતન પા કરે, દેશી દાંતન, બ્રશ બ્રશ ના હોય આપણી જોડે. હા, જેવું કંજી ને એમ.
કંજીનું દાંતણ.
તો આપણે અલ્પેશભાઈ, બીજા મિત્રો પાછળ આવે હો. પાણીની બોટલ લઈ લીધી છે. તો આપણે સિંહ ચોકડી. તો મિત્રો, આ મારું ગામ છે. તો પેલા અમને આવા તો ફરી મળાવું. તો ફાઇનલી આપણો મસાલો તૈયાર થવા જઈ રહ્યો છે.
એ પણ 15.
15 વાળો માવો.
આવો હોય તો આવી જજો. શું?
ખાવો હોય તો લોકેશન આપી દો, સિંહ ચોકડી, ડાકોર અમદાવાદ રોડ. ડાકોર અમદાવાદ ખાતા છો તો બી ચાલે અને આ બાજુ નડિયાદથી આવો તો બી ચાલે. અને આ છે આપણી ઈસા કાકાની હોટલ. તો મળીએ મિત્રો, બીજો મિત્રો આવે એટલે મળાવું. તો બની રહેજો વ્લોગમાં, બહુ મજા આવશે. આ છે આપણી પાણીની બોટલ. તો ફાઇનલી આપણો બીજો માવો પણ તૈયાર બનવા જઈ રહ્યો છે.
ખાવો હોય તો આવી જજો.
તો આ છે આપણે સિંહ ચોકડી, બીજો માવો તૈયાર થાય છે. બતાય ભાઈ, ભાઈ ખોલીને બતાય.
લો ભાઈ માવો.
આ જોઈ લો, 135નો માવો. હા હા હા, ખાલી સુગંધ જ કેવી છે, કેટલી મસ્ત લાગે. તમારા માટે તો ખાવાનું કહો તોય માવો ને ચા કહો તો માવો, કારણ કે માવા વગર તો દિવસ પણ ના વગર. તો મળીએ આગળ જઈને, બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. બોલના પર કંઈક કે.
શું કહે?
ચલો મિત્રો, મળીએ. અત્યારે આપણે મોઢા પકવાયા છે. અત્યારે તમે જો, ડાકોર 25 કિલોમીટર બાકી છે. હજુ આપણે 25 કિલોમીટર હેડશું એટલે ડાકોર પહોંચી જઈશું. તો ડાકોરનું બી મંદિર આપણે બતાવીશું વિડીયોમાં કે કેવું છે, કેવું મજા આવે.
હજુ પણ અમારા મિત્ર આવે છે પાછળ.
કોણ કોણ આવે પાછળ હજુ? તો ધર્મેશ.
ધર્મેશ, દીપક, વિશાલ, ઉગેશ. હજુ અમારા હાવ જો આવે છે પાછળ.
હવે તો મરદના ફાળિયા.
બધા મરદના ફાડિયા આવે છે વાગે વાગે.
ગેંગસ્ટર ભાઈ કે.
જુગો બોલે મેરી જાન.
હા.
ફાઇનલી અમે જુગાભાઈના ગામમાં પહોંચી ગયા છે. જુગોભાઈ હજુ અમારા મળ્યા નથી.
તો મિત્રો, મોઢા પકવાયા, તો મળીએ, વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની આજે.
એ.
તો અત્યારે મિત્રો, આપણી સામે એક ચિત્તો આવી ગયો છે જંગલમાં. આ જોઈ રાખો.
પાછળ પગ લે.
આ બે ચિત્તા અહીં ગાડી ફરે છું મહેન્દર.
વાઘ, વાઘ રાહુલ.
વાઘ હા ને.
લેન્ડિંગ કરી રહ્યા છે વાઘ.
આગું આવી ગયું, બહુ ખતરનાક એને લાગ્યો ને તો. તો મિત્રો, મોઢા મોઢા પકી ગયા ફાઇનલ આપણે. તો તમે જોઈ શકો છો, અત્યારે મોઢાનો વ્યૂ આવું છે મોર્નિંગમાં. તો તરબૂચ પણ અત્યારે આવી ગયા. આટલા બધા વહેલા આવી ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, તરબૂચ આવી ગયા છે. ખાવા હોય તો કહો. જોઈ લો, જોરદાર તરબૂચ છે, મજા.
ટ્રેક્ટર પડ્યું છે, ચંદનના લાકડા પર.
પુષ્પા. તો આ છે મિત્રો કપડાં નડિયાદ હાઈવે અને આપણે જવાનું છે આ રસ્તા પર ડાકોરવાળા.
અત્યારે અમે બલોલ પહોંચી ગયા છે અને નદી આવી ગઈ, તો જુઓ, જોરદાર લોકેશન આવી ગયું. તો અમારા બધા ખાવા જેવા ભાઈઓ બંકાઓ બધા આગળ જાય છે. તમે જોઈ શકો છો.
આત્મહત્યા કરવી એના અહીંયા આવી જવાનું.
હા, આત્મહત્યા માટે ફ્રી ઓપ્શન અહીં ગાડી. અહીંયા કૂદકો મારો તો સીધા ઉપર ટિકિટ કઢાઈ જાય.
પ્રધાન પહેલા મારી જતો.
હા, તો જેને બી મરવું હોય ને તો આ પલ અહીં બનાવેલો છે, ઈચ્છા થાય એટલે આવી જવાનું.
આપા લોકેશન બીજું ટાવર અને આપા નદી.
હા, તો તમે જોઈ શકો છો. હા, જોરદાર મજા આવવાની. તમારા ભાઈ ઓટા આવી રહ્યા એવું લાગે. અને બીજા ત્રણ બંકાઓ, ચાર બંકાઓ તો પાછળ છે.
હેલો ગાઈસ, પ્રેમી પંખી આ સેલ્ફી લે છે.
કચરો.
જોડે માર ખાઈ કોને નહીં તમે ના આવે.
તો મિત્રો, અત્યારે કંઈક છોકરા બધા ડિપ્રેશનમાં આવી ગયા છે, કારણ કે ત્યાં સીન જોવા એવું મળ્યું એટલા માટે. તો તમે જોઈ શકો છો, નીચે એક ઝાડી છે, આમાં જંગલી જાનવરો પણ રહે હે અહીં ગાડી. તો થોડુંક અત્યારે રાત્રે આવો તો સાચવીને આવવાનું મિત્રો, કેમ કે અહીંયા રાત્રે ચિત્તો પણ જોવા મળે છે આ ઝાડી. તો રાત્રે આવો તો થોડુંક જોઈ વિચારીને આવવાનું, કારણ કે આમાં રહેતું જ હોય, કારણ કે તમે જોઈ શકો છો. તો આ પાછળનો વ્યૂ હ. તો સુરત દાદા પણ અત્યારે નીકળી ગયા હ. તો અત્યારે હવે જોઈએ કંઈક કેટલા વાગ્યા સુધી, 2 વાગ્યા 3 વાગ્યા સુધી ડાકોર પહોંચી જઈશું મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે ડાકોરનું મંદિર જોવાની. જોઈ શકો છો, અમારા એક ભાઈબંધના પગ પણ વાંકા વળી ગયા. તો એક જોરદાર રસ્તા વચ્ચે મંદિર હ.
તો વ્લોગમાં બન્યા રહેજો. મળીએ અલીના ચોકડી જઈને. જય માતાજી. ખાધું છે તે?
ઘરે જ હોય ને ઘર જેવો.
હમ.
અરે ભલે નીકળી તો.
જોઈ ચાનો વિડીયો.
હેલો ગાઈસ, ચા પીવે તો.
મારો વોલ્યુમ રેકોર્ડ થાય છે.
તમારે ચડે તો.
Hello
Hello guys.
Hello guys, મજા આવ ને ભાઈ.
હેલો ગાઈસ, અમારા ચાર મિત્ર પાછળ ખોવાઈ ગયા છે, ધર્મેશ, વિશાલ, યોગેશ, દીપક.
જેને પણ જડે ફોન કરો, કરો ફોટો મોકલો.
અમે ડાકોર ચોકડી અમે જોઈ રહ્યા.
અમારા ચાર બચ્ચા ખોવાઈ ગયા, ચાર બચ્ચા.
મારો ભાઈ.
વાઘના ફાળિયા.
હા, મરદના ફાડ્યા છે. ગેંગસ્ટર ભાઈ ખોવાઈ ગયા અમારા ચાર.
રોડ એટલો ગરમ થાય છે.
મારો ભાઈ કોઈ
રમજી મંદિર વાળો પર પડેલો મેલાઈ ભોય.
મારો ભાઈ ખોવાઈ ગયો.
એ બાબા મનુભાઈ ના મનુભાઈ.
અમારી આ ગાડી આવી ગઈ છે.
પૈસા લે બાબા.
આ અમારા સ્વયંસેવક છે, અમારા બલવંતભાઈ. તમે જોઈ શકો, ફૂલ સેવા કરે અમારી. તો ભગવાન એની મનોકામના પૂર્ણ કરે. અમારા ગેંગસ્ટર ચડી ગયા, ઉતર્યા. આ અમારા રહોડા માસ્ટર. આજનું ખાવા એ બનાવશે.
લઈ જા, પૈસા લઈ.
હેલો ગાઈસ, પીધું તે? ભર્યું તે પાણી ભરી દે.
આવો પેલો એવો.
સિવન વાળા કે રૂપિયો ના આવે કે?
નહીં લેવાનું હોલો આ તો જાળીઓ હે. એવું ક્યાં સુંદવા કે પૈસા ના આલે મારા.
કે 10 રૂપિયાના ભજીયા ખાવા.
રાવણ કે મારો લુગડો પહેલે કે તૈયાર થઈ જાય કે મારા ઘરે પર પૈસા ના આલું કે. લાઈવ લાઈવ લે હવે યુટ્યુબ. હેલો મારા મિત્રો, તો અત્યારે આપણો વ્લોગ 12-13 મિનિટનો બની ગયો છે. તો અત્યારે અપલોડ કરું છું, બીજો મોડા કરીશું, કારણ કે બધી ક્લિપો આપણે જો ભેગી કરીશું તો વિડીયો બહુ લાંબો થઈ જશે. એટલા માટે અત્યારે નાખું છું એટલો, બીજા મોડા અપલોડ કરીએ છીએ. જય માતાજી. તો જોડાયા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે.